જાણીતા ગુજરાતી લોકગાયિકા ગીતા રબારી દ્વારા આજે ભાઈ બહેનના પવિત્ર પ્રેમના તહેવાર રક્ષાબંધન પર્વની બીએસએફના જવાનો સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કચ્છી કોયલ તરીકે જાણીતા લોકગાયિકા ગીતાબેન રબારીએ આજે ભુજ કોડકી રોડ સ્થિત બીએસએફના હેડક્વાર્ટર ખાતે પહોંચી પોતાના મીઠા મધુરા સૂરમાં ભાઈ બહેનના હેતનું ગીત રેલાવી બીએસએફના જવાનોને ભાવુક કરી દીધા હતા.
રાખડ કી પૂનમ રો બાઈસાને બીરો યાદ આવે, રાખડ કી પૂનમ રો બાઈસાને બીરો યાદ આવે, જામડ રાજાયા મને અવડોડી ઘણી આવે થારી રે યાદ.
પોતાના પરિવારથી હજારો કિલોમીટર દૂર રહી માં ભોમની રક્ષા કરતા જવાનોના હાથના કાંડે રક્ષાસૂત્ર બાંધી પ્રેમ અને સ્નેહના પ્રતીક સમી રાખડી બાંધી ગીતાબેન રબારીએ ભારતીય જવાનોને નિરોગી અને લાંબા આયુષ્યની શુભકામનાઓ પાઠવી હતી.